સુપર જ આવે ભાણા.
2450, 2450, 95, 2 4 5 11, 12, 15, 18, 19, 20, 22, 23, 24, 25.
એ હાંગા.
મુજે 25 11માં સારું છે. 2451, 2451 ના 61, 71, 81, 91, 24 91, 25 1, 25 1 અતુલ, 25 1, 25 1માં ગજબ.
2285 ત્યાં.
કોના હશે?
2436 રૂપિયા પર નથી ભાઈ, 36 કરજો ભાઈ. રાજપરા કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
ખરા 55, 8 5 70, 75, 80, 90, 95, 96, 97, 98, 99, 2499, 2499 ઉપર નથી ને 2499 દાદો 2499 25, 2 4 5 6 7 8 7 રૂપિયા.
છે કોઈ?
મારે 150.
એક નંબર.
2507 રૂપિયા, 2507 રૂપિયા.
75, 23 ને 75, હા, 2351, 2351માં 61, 71, 81, 91, 2391, 2351માં કૃષ્ણ.
2391 રૂપિયા, 2391 રૂપિયા.
નટુભાઈ 25 25 માટે ખરા 25.
નટુભાઈ વિના આ ગડવાલો એમ નહીં, 51 કહેવાય ભારત. થઈ જાય 51 સંજય. સીધું કિલો કિલોના પેકિંગ.
હા, કાકા 51.
51, 25, 51, 52, 53, 54, 55, 56, 57, 57, 57 ઉપર નથી, 57
છે કોઈ?
57.
2557 રૂપિયા, 2557 રૂપિયા.
60, 70, 75, 80, 85, 90, 95, 2300, 5, 10, 15, 10, ભાઈ 2310 રૂપિયા, 10, 15, 20, 25, 30, 35, 40, 45, ભાઈ 2345 રૂપિયા, ભાઈ 2345 રૂપિયા, ભાઈ 2350 રૂપિયા, 50.
2350 રૂપિયા, 2350 રૂપિયા.
હાલો 60 ઉપર નથી ને 60 રૂપિયા કીધું ભાઈ.
2566 રૂપિયા, 2566 રૂપિયા.
60, 60, 70,
55 હાલો. 60, 75,
80,
85,
90,
95,
2395 રૂપિયા,
હાલે 26 1, બસ આપણે રાઈસ 26 1 અને હાલે 25 50 60 70 80 90 25 ને 90 25 81 25 81 માં 13.
2581 રૂપિયા, 2581 રૂપિયા,
25 81 25 81 માં
25 25.
પસા કહી દે ને બધા ઈશારે ક્યાં
રમેશભાઈ મગનભાઈ વડોદ નામ બોલાય છે ને. 25 50 60 થયા, 60 ઉપર નથી 70 થયા, 25 70 71 થયા, 71 ઉપર નથી ને હવે કરી દો.
સાઠ કઈ જાય, 70 કઈ જાય. એટલે હા, મજા આવી ગઈ.
2571 રૂપિયા, 2571 રૂપિયા,
30 40 50 60 70 80 90 24 ને 90 24 81 RC.com.
હા એમ 24 30 થયા, 35 36 24 36 24 36 ઉપર નથી, 24 36 24 36 રૂપિયા ઉપર નથી ભાઈ, 36 કરી દો ભાઈ. રાજપરા કરો.
2436 રૂપિયા, 2436 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2050થી લઈને 2600 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2400થી લઈને 2900 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1825થી લઈને 2660 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગરની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2653 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2601 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2150થી લઈને 2516 સુધી બોલાયા હતા. jasdan market yard માં તલના ભાવ 1750થી લઈને 2645 સુધી બોલાયા હતા. તેમજ વિસાવદરની વાત કરીએ તો વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2274થી લઈને 2516 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2170થી લઈને 2610 સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2125થી લઈને 2475 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2280થી લઈને 2300 સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2568 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1600થી લઈને 2061 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2000થી લઈને 2500 સુધી બોલાયા હતા. તેમજ તળાજાની વાત કરીએ તો તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2250થી લઈને 2700 સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2256 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2190થી લઈને 2465 સુધી બોલાયા હતા. ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2100થી લઈને 2495 સુધી બોલાયા હતા. તેમજ વિસનગરની વાત કરીએ તો વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1700થી લઈને 1701 સુધી બોલાયા હતા. ભીલડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1800થી લઈને 1801 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2101થી લઈને 2510 સુધી બોલાયા હતા. તેમજ કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2526 સુધી બોલાયા હતા. ભુજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2200થી લઈને 2326 સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2350થી લઈને 2350 સુધી બોલાયા હતા. તેમજ કાલાવડની વાત કરીએ તો કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 2491થી લઈને 2491 સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1911થી લઈને 1952 સુધી બોલાયા હતા. તેમજ કાળા તલની વાત કરીએ તો પોરબંદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3000થી લઈને 3000 સુધી બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3070થી લઈને 3770 સુધી બોલાયા હતા. તેમજ જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2700થી લઈને 3400 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3101થી લઈને 3535 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3000થી લઈને 3150 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3402થી લઈને 3402 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3000થી લઈને 3434 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2251થી લઈને 3501 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3091થી લઈને 3551 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3050થી લઈને 3405 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1526થી લઈને 2256 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.